Gadhinagarમાં શાળા પ્રવેશોત્સવને લઈને શિક્ષણ મંત્રીની પ્રતિક્રિયા. 2001 પછી ડ્રોપ રેશિયો ઘટાડવા માટે શાળા પ્રવેશોત્સવ શરૂ કરાયો. સાથે એ પણ કહ્યું કે એક સમય એવો હતો કે 20% નામાંકન થતું જ નહોતું. આજે 100 બાળકો જન્મે છે અને નામાંકન પણ થઈ રહ્યું છે. સાથે એ પણ કહ્યું, 20 વર્ષ સુધીની સરકારની અને શિક્ષણ વિભાગની મહેનતનું આ પરિણામ છે. સાથે 26, 27, 28ના રોજ શાળાઓમાં શાળા પ્રવેશોત્સવ યોજવામાં આવશે અને શાળાઓમાં કોઈ પણ વસ્તુની ઘટ ન રહે તે માટે મુખ્યમંત્રીએ સૂચના પણ આપી છે. ગુજરાતમાં 1,08,000 સ્માર્ટ ક્લાસ તૈયાર કરવામાં આવ્યા છે. તો વધુમાં પ્રફુલ પાનસેરિયાએ કહ્યું કે નવા શિક્ષકોની ભરતી કરીને શાળાઓ મૂકવામાં આવશે.
ડ્રોપ રેશિયો ઘટાડવા માટે પ્રવેશ ઉત્સવ એ સરકાર દ્વારા ગુજરાતને શિક્ષણ વિભાગને ખૂબ મોટી ભેટ આપી હતી. એક સમય એવો હતો કે 20% નામાંકન થતું જ ન હતું, ત્યારે આજે 100 બાળકો જન્મે છે, 100 બાળકોનું સામે નામાંકન થઈ રહ્યું છે. એની પાછળ 20-20 વર્ષ સુધીની સરકારની અને સામાજિક ક્ષેત્રના શિક્ષણ વિભાગની તમામની મહેનતથી આજે એ સ્ટેજ પર પહોંચ્યા છીએ આપણે કે શાળામાં 100% નામાંકન થઈ રહ્યું છે. પ્રાથમિક શાળા, હાઈસ્કૂલ અને માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક તમામ શાળાઓની અંદર પ્રવેશ ઉત્સવ તારીખ 26, 27 ને 28 3 દિવસ કન્ટિન્યુ રહેશે. આ અમારી ઘણી યોજનાઓ છે. આરટીઈમાં ગુજરાત ભારતની અંદર નંબર 1 શિક્ષણ વંચિતો બાળકોને શિક્ષણ આપવામાં નંબર 1 રહ્યું છે.